સદગુરુ મહારાજની જય. હવે આ વિશ્વ કોણે બનાવ્યું એ મહત્વનું છે કે હું કોણ છું એ મહત્વનું છે? આપણે ડુંગર પર ચડવું હોય તો પછી ચડવાનું પરિયાણ કરાય કે પછી આ ડુંગર કેમ બન્યો હોય છે, શું થયું હોય છે એ જોવાનું છે. એટલે ક્યાંય આપણે અટકવાનું નથી, જ્યાં બનાવી હોય એને. પણ હું કોણ છું એ નક્કી કરવાનું છે. જે આ આત્મભાવથી જીવે છે ને એને જ પ્રાપ્ત કરી લીધું છે. મનથી જે જીવે છે ને ત્યાં તો નકરી દુઃખને આડંબરને કાંઈક એમાં આવી જાય છે, અંધશ્રદ્ધા જ ભરી છે, એમાં શું હોય બીજું? મનમતા ન હાલીએ, મનમતા કોઈ દી હાલવાનું નથી. આપણે આપણું પરિયાણ ચાલુ રાખવાનું છે. આ જિંદગી છે ને અનંતને અપાર છે, કોઈ મૃત્યુ કે જન્મ એવું નથી. પણ હવે આ તો મોટી બીક બેહારી દીધી છે કે આ દેહ પડી ગયો, શ્વાસા બંધ થયા, એ મૃત્યુ થઈ ગયું, એવું નથી. તો આપણે તો આત્મા હોવી તો આત્મા તો અમર છે, તો એને મૃત્યુ કઈ રીતે આવે? જે આત્મા ભાવથી જીવે છે એને તો આ બીક ને બધું વ્યુ જાય છે. એ નિર્ભય પદને પામેલો હોય છે. આત્માની ઓળખાણ થઈ, વાતું કરવાનું નથી. આત્માને ઓળખો એવી કોઈ વાત નથી. એવો એક જીવન પલટો થઈ જાય છે. એટલે મહત્વનું તો એ જ છે કે આત્મા અમર છે, તો પછી પોતે આત્મા છે, તો એને ભટકવાનું કેમ આવે છે? શું કે છે, મન ભાવથી જીવ્યો છે એટલે ભટકવાનું આવે છે, નકર તો ત્યાં પૂરણ થઈ જાય છે. જે કોઈ મન ભાવથી જીવ્યા છે એ આત્માને ભટકવાનું આવે છે, એના મનમાં રહી જાય છે લાગણી, બધું રહી જાય છે, આશા રહી જાય છે. આશા તૃષ્ણા એકય નહીં ઉર્મા પાનબાઈ. હવે એને શું રહે? આશા અહીંયા વાસિયા છે જ તે, સુતા અહીંયા અમુક કામ થવાનું જ છે. તો પછી જે આ મનભાવથી આપણે જીવવાનું બંધ કરી દેવાનું, આત્મા ભાવથી જીવવાનું, એને કોઈ દી મૃત્યુ નથી. તો એ જલમ મરણના ફેરા ટળે ને. વાતું કરી નાખ્યું એમ જલમ મરણના ફેરા નથી ટળવાના.
એનો આભાસ થઈ જાય કે હું તો આદિ અનાદિનો છું, આત્મા છું. તો એ આભાસ ક્યારે થાય? કોઈ એવા સંત મળે જાય ત્યારે એ શાન બતાવી દે, જોઈ લે તું આ છો, આ જલમતોય નથી મરતોય નથી, એ તારું સ્વરૂપ છે. પછી આત્મભાવથી જીવાય છે. અને તે જો ભણતર ભણે તો શિક્ષક બધાને ભણાવે છે, પણ નોકરી જ કોક કોકને જ લાગે છે. એમ આ પોતાને પ્રગટ થવાનું રહેશે. કોઈ વટે માર્ગો જાતો હોય તો આપણે એને માર્ગ સીધી દેવી કે હાલી દેવી કે હાલ હું તારી હારે આવું, એવું નથી. બીજાના પ્રકાશે હાલશું તો ક્યાં સુધી? બીજાનો માર્ગ જ્યારે જુદો પડે ને પ્રકાશ બંધ થઈ જાય, આપણે અંધારામાં ઊભો રહી જવાનું આવે. એટલે કીધું છે કે કોઈનો આડંબર નહીં રાખવાના, ક્યાંય આધીન નહીં થઈ જવાનું. એમ ખુદ ખુદમાં આધીન થઈ જાય, પોતે પોતાના મળી જાય, એ આત્માની ઓળખ છે. બીજો ભાળે બીતો ફરે એમાં કોનું ઉગારે? બીજો છે તો બીક છે તો બધું રહેવાનું. રામાપીરે કીધું ને કે આત્માને ઓળખીને દેહ ભાવ મટાડો, ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો. અગમ ભેદ એટલે પોતે પોતાનું ઓળખી લેવાનો, ખબર જ નથી આને અગમ ભેદ કીધો. પછી આત્માને ઓળખીને દેહ ભાવ મટાડો. દેહ નથી રહેતો, આ જીવતા મરવાની વાત આવી. જીવતા મરી ગયેલા એને મરજીવા કીધા. આ ખેલ મરજીવાનો નહીં કાયરનું કામ. આથી તે થઈ જાય ને પૂરું થઈ જાય છે, અહીંયા પછી કાંઈ જલમ મરણ ન રહે. આ મનથી મૂકી દેવાનું છે, પણ મનથી જો મુકાય, આ મન જ ઊભું કરે છે બધું, એટલે આપણને સમજાતું નથી, જેમ સેમ નથી સમજાતું. શું કે મનના તો આ એવા વેગ છે ને, સકલ પસારા ફર્યા જ રાખે, ફર્યા જ રાખે. મૌન થઈ જાઓ, મનને રોકાય નહીં કાંઈ નહીં, મૌન થઈ જાઓ, જોયા રાખો શું કરે મન, જોયા રાખો, મૌન થઈને જોયા રાખો.
મૌન જ્યારે થાય ને ત્યાં આ ઉર્જા નક્કી થાય. આ એક ઉર્જા એવી છે. આ બોલી રહ્યો છે, જો એક ઉર્જા છે. ઓછું બોલવું, ઝાઝું સાંભળવું, એને નક્કી થાય છે. બોલ બોલ કરવાથી નક્કી નથી થવાનું. મારી ઘોડે આ હામો ફોન મૂકીને એ વેડગા બનાવ્યા એમ નક્કી નહીં થાય. બહુ બોલવામાં નથી કીધું કે ન બોલ્યા નવ ગુણ. તો કે કયા નવ ગુણ? ન બોલ્યા નવ ગુણ હોય તો નવ ગુણ હોવા જોઈએ ને. પણ એવી જગ્યાએ ન બોલવું ખામાને નુકસાન થાય, આપણા બોલવાથી ખામાને નુકસાન થાય, એવી જગ્યાએ ન બોલવું, મૌન થઈ જવાનું. એટલે નવ ગુણ નહીં પણ અનેક ગુણ છે. મૌનમાં તો અનેક ગુણ સમાયેલા. આવી પરિસ્થિતિ જ્યારે આપણે થઈ જાય છે ને ત્યાં આપણને એમ થાય છે કે આપણે હવે કાંઈક આગળ વધ્યા છે. આપણે રહી આ વેદોમાં ને એમાં બધાય કડમથલ કરી રહ્યા છે. વેદ તો લખી નાખ્યા, કોને લખ્યા? માણસોએ લખ્યા છે. હું કાંઈ લખી નાખું કે અગ્નિ ઠંડો હશે તો માની લેવાનું? એમ નથી માની લેવાનું. ખુદ આપણને અનુભવ થવો જોવે. અને આત્માની ઓળખાણ કઈ વેદોમાંથી મળશે આપણને? થાય છે આત્માની ઓળખાણ ગમે એટલા વેદ વાંચશું. ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, ગુરુ વિના મીટર નહીં ભેદ, ગુરુ વિના આ સંશય ન ટળે, ભલે વાંચે ચારે વેદ. આ આપણા સંતોના શબ્દ છે ને આપણને તો આ તૈયાર કરીને આપ્યા સંતોએ. પછી શું ઉપાધિ કરવાની છે બોલો? એને તો એ પુરાવા નક્કી કરીને મૂકી દીધા છે. અને વેદો એમાં પાછો સાર પૂરે છે. તો પછી વેદ જેમ છે એમ સમજાય ને તો આપણને એમાં જ જ્ઞાન મળે. ભાગવતમાં ખુલાસા આપ્યા છે આપણને, એવું કાંઈ નથી. પણ બધું જેમ છે એમ નથી લખાણું. હું બધું બોલું એ બધું કમ્પ્લીટ ન બોલતો હોઉં, એ નક્કી તમારે કરવાનું આવે.
વિશ્વાસ નહીં મૂકી દેવાનો, ન અટકી જાય. માણસ વિશ્વાસ અટકી જાય, વિશ્વાસથી આગળ હાલી જ નથી શકતા. શું કે વિશ્વાસ પડી ગયો, કામ જ છે, પણ પોતાને નક્કી થાય, પોતાને જ્યારે અનુભવ થાય તો એ નક્કી કહેવાય છે. પાછું એમ નક્કી નથી થઈ જતું. એટલે બંધુઓ, ભાઈઓ, આ તો મારો અનુભવ. એ જ્યારે નક્કી થાય તે દી હાસું પડે. આમાં જ વ્યક્તિને જ્યારે નક્કી થાય તો હાસું પડે, નકર નક્કી ન થાય ત્યાં સુધી મારે આ બોલ બોલ જ કરવાનું. એ બોલના કંઈ તોલ થવા જોવે એમ. તો ઘણા ફોન આવે છે કે તમે વીડિયા ચાલુ રાખજો, એટલે ચાલુ રાખું છું. જો નફરત કરતા હોય કોઈ એવું કહેતા હોય કે ભાઈ આ બંધ કરો, તો આપણે બંધ કરી દેવી. એમાં કંઈ આપણું જીવન આમાં નથી, બરાબર ને? આપણે મહેનત ધંધો કરીને જીવન છે. એટલે આ રીતે જેને પોતાને જ નક્કી કરવાનું છે, પોતાને જ આ મહેનત કરવાની છે. બીજા તો વાતો મૂકી દીધી કે પ્રહલાદે 5 કરોડ તારી દીધા, તો બીજા 10 કરોડ ક્યાં ગયા, 15 કરોડ ક્યાં બેઠા હતા, એમાં 5 કરોડને તાર્યા, તો પછી ઓલા 10ને કેમ ન તાર્યા? આ તો જેને તરતા આવડે એ તરે, બાકી તો બુડાડે હામુના. તરતા આવડતું ન હોય ને ધુબકો મારી દીધો હોય તો આપણે જાવ તો આપણને બુડાડે. આ એવું છે. તો તરવૈયા નર કોક છે એ તરી જાય છે. વાત અહીંયા પડે છે. અને કોઈ કહેતો હોય કે આને બહુ પાપ કર્યા છે, બહુ ઓલું કર્યું છે, આને જ્ઞાન ન થાય, એવું પણ નથી. એવા તો ઘણા આપણા ઇતિહાસમાં દાખલા પડ્યા છે. અંગુલીમાલ જે ગમે માણસ મારીને આંગળીઓ કાપીને લે, એનો હાર જ પહેરતો લે, એને એમાં શું મોજ આવતી હોય? પણ એને બુદ્ધ ભગવાન મળી ગયા. જોકે ઘણાએ રોક્યા કે બાપા એ માર્ગે ન જઈશો. એક રાક્ષસ જેવો માણસ છે ને મારીને આંગળીઓ કાપી લા, તનવાઈ લૂંટેલા. ભગવાન બુદ્ધ હસતા હસતા એ માર્ગે હાલ્યા જાય ધીમા ધીમા. વગડામાં વનમાં પૂગ્યા તો આંકલો પડકારો આવ્યો, થંભી જા. થંભી ગયા ભગવાન બુદ્ધ. હું તો કે થંભેલો જ છું, પણ તારે ક્યારે થંભવાનું? હું તો થંભેલો જ છું કે. હવે બોલો આ સંતોના શબ્દ.
અસર કરી જાય ને. આ આંગળીઓ ત્યાં ગળામાં હાથ કરીને પહેરે, આ માણસની આંગળીઓ એ કોઈ કાપવાનો તારો હક છે? તું એક આ ઝાડનું પાન તોડીને હંધાડી જ દે કે એ તો ન હંધાય, તો તારે આ કાપવાનો અધિકાર નથી ભાઈ. હવે કહેવાય છે કે અંગુલી મલ જેવા સાધુ થઈ ગયા. સાધુ એટલે સાધ આવી જાય આની, એને સાધ હોય ને એને સાધુ કહેવાય છે. કોઈ ભગવા લુગડા કે કોઈ દાઢીને જટા વધારે સાધુ નથી થવાતું, બધી સાધ આવી જાય છે એને. જેસલ જાડેજા જોવો, ખુખાર ડાકુ, નામ પડ્યો છોકરા સાના રહી જાય, પલમાં કીધો પીર. આ સંતોની મહેરબાની છે. એટલે સંતો તો શું ન કરે. સંતો થવું ને એ તો બહુ અઘરું છે. શું કે સંતને કોઈ સ્વાર્થ નથી હોતો, એ પુરુષાર્થમાં જ ફરતા હોય છે, એને કોઈ સ્વાર્થ નથી હોતો. સમજે યા ન સમજે, તરે યા ન તરે, પણ એની મહેનત સતત ચાલુ જ હોય છે. એ રોકાતા નથી ક્યાંય, કોઈના કહેવાયથી અટકતા નથી, એનો ધ્યેય જ હશે. કોઈ પાણીના પરવામાં કહે છે કે વીસી તણાતો જાતો અને સંત હાથમાં લઈને બહાર કાઢવા જાય ને ડખ મારન પડી જાય, ડખ મારન પડી જાય, તઈ એમને શીશે જ ન રહેવાનું. ગુરુ મહારાજ કેટલા ડખ માર્યા, હવે જાતો કરો ને એને કે એ ડખ મારવાનો એનો સ્વભાવ છે, મારો તો તારવાનો સ્વભાવ છે. આવા આપણને દ્રષ્ટાંતો સમજાવી સમજાવી સંતો ક્યાં પુગાડે છે જોવો તમે. થીતા આણી દેશ અને મૌનમાં જ થીતા છે. જો કે આ બોલવામાં મારી ઘરે બોલવામાં થીતા નથી, મૌનમાં થીતા. ઉર્જા વધે છે. મૌન રહી જોવો એક દી, પોતાને નક્કી થાય આ મૌનમાં શક્તિ છે. સહનશીલતા આવી જાય. મૌન થાય એટલે સહન કરવાની શક્તિ આવે છે. શું કે સામે ફેંક્યું ને આપણે સામે ફેંકી દીધું તો એનામાં ને આપણામાં ફેર શું? કોઈએ કદાચ ગાળ દીધી તો આપણે ગાળ દઈ દીધી, શું ફેર પડે એમાં? પણ જે અનુભવી માણસ એ ગમ ખાઈ જાય છે.
પોતાને કાંઈક બની જવું છે તો અશક્ય. શું કે આમાં તો મટી જવાની વાત છે. સિકંદર આખું વિશ્વ જીતવા નીકળ્યો અને જીતી લીધો ઝાઝો ભાગ. ત્યારે એક ફકીર મળી જાય ને ફકીરે કીધું કે ભાઈ, શું આ બધું તું મોટું લશ્કર લઈને ફરાસ? કે વિશ્વ સર કરવો, વિશ્વ જીતવો. વિશ્વ જીતીને શું કરીશ? કે આરામ કરવો. એટલે ભાઈ, વિશ્વ જીતવા કરતાં તું તને જીતી લે, તારા જે આ મન ઘોડા ઘડે છે એને જીતી લે. કદાચ વિશ્વ આખું સર થયું કે ન થયું. અને એ સંતોના શબ્દ તો એને પકડાઈ ગયા હતા, પણ અહીંયા એને હાર ન કબૂલ કીધી. શબ્દ તો અડી ગયા હતા, પણ જ્યારે મરવા પડ્યો, બીમાર થઈને મરવા પડ્યો તો કીધું તેના અંગરક્ષકને કે મારા હાથ ખુલ્લા રાખજો અને આવતો જલમ કદાચ જો મને મળે ને તો મને ફકીરનો મળવો જોવે, સિકંદર હવે ન બનાવીશ એવી પરમાત્માને એને પ્રાર્થના કરી. હવે સિકંદર ન બનાવ્યો, હવે મને ફકીર બનાવજે. કેટલા શાંતિથી અને આરામ કરતા હતા, કોઈ જાતની અને વ્યાધિ નહીં. આવા ફકીર ડાયનિસ કે એમ કંઈક એનું નામ હતું, બહુ સાદાઈથી રહેતા. હવે આ ફકીર તમે જુઓ, જેને કાંઈ ન હોય, કોઈ સ્વાર્થ ન હોય, કોઈ એને આશા ન હોય, આશા તો કાંઈ ન હોય, ધૂપ હોય કે સાંય હોય એને કાંઈ ફેર પડે નહીં. આવા સંતોના આપણે શું વખાણ કરવા? એટલે એમ આત્માને ઓળખી આત્મા ભાવે જીવો, દેહ ભાવે નહીં, મન ભાવે નહીં, પણ જે આત્મા ભાવે જીવે છે ને એ પામી જશે. એને કોઈ આશા તૃષ્ણા પછી રહેતી નથી. આ સંતોની બલિહારી. અને આ સંતોએ આપણને વાણી દ્વારા, એના અનુભવ દ્વારા આના ખુલાસા ઘણા આપી દીધા છે, આપણને તૈયાર કરીને આપ્યું છે. એમાં ગંગા માની આ 52 વાણી જુઓ, જ્યાં વેદો ટૂંકા પડે છે.
જેને ભક્તિ કરવી છે એને કઈ રીતે રહેવું જોવે, બધી સલાહ સૂચન કે એ જો 52 વાણી નક્કી થઈ જાય ને એને એ જ્ઞાન પૂરણ આવી જાય. આવી વાણી. જો કે કહળ સંઘે એ જ વાત કરી હતી. હારે જ્યારે સતી થવાનું થયું કે મારે તમારી હારે જ હાલવું, પણ કે આ બિચારી પાનબાઈએ આપણે આખી જિંદગી સેવા કરીશ તો એને શું એમ કે, એટલે એને પૂરણ કરીને આવજો. આ સંતોની બલિહારી એ એનો હવારથ નથી જોતા. એટલે આવી તો આપણે સંતો ભક્તો અત્યારે આ મુખેથી કેટલાના હું નામ લઉં, એટલા થઈ ગયા સંતો ભક્તો જે ભગવાન કાંઈ ન કહેવાય એવી પરીક્ષામાંથી પાર નીકળી ગયા. કોઈ સાંભળ્યું ક્યારે કે આ ભક્તોએ યુદ્ધ કર્યું? ન કરે. અહિંસા પરમ ધર્મ. બુદ્ધ ભગવાને રાજાના કુંવર હતા, ક્યારેય યુદ્ધ નથી કર્યું, કોઈની હિંસા નથી કરી, કોઈ જીવ ઉપર સવારી નથી કરી, પેદલ જ હાલવાનું. કોઈ જીવ માથે બેહીને સવારી કરી એવું બુદ્ધ ભગવાનનું નથી સાંભળવામાં આવ્યું. અને સ્વયં પોતે 100 વર્ષ તપશ્ચર્યા કરી, પણ આ જ્ઞાન ક્યારે થયું? તપસ્યા મૂક્યા કરે આ જ્ઞાન થયું. એટલે કોઈ તપમાં નથી બેસી જવાનું. આપો દીપો ભવ, આવા આપણને શબ્દ આપતા ગયા કે તું જ તારો દીવો થઈ જાય. આ સંતોની બલિહારી પોતાને જ કરવાનું, બીજા કોઈની આશા નહીં રાખવાની. જે કાંઈ કરવું એ પોતાને જ કરવાનું છે, કોઈની આશા રાખ્યા વિના આ જ્ઞાન પોતાને સમજવાનું છે, આગળ હાલવાનું છે. પણ આત્મભાવથી જીવે છે એને કોઈ દી મૃત્યુ નહીં આવે અને અહીંયા જલમ મરણના ફેરા ટળશે. બાકી જે જીવ ભાવે જીવે, મનના આધારે જીવતા હોય, દેહ ભાવે જીવતા હોય, એને તો આ જલમ છે, એને મૃત્યુ તો છે જ તે. પણ જે કોઈ આત્મભાવથી જીવી જાય છે એને મૃત્યુ નથી. સદગુરુ મહારાજની જય.